ભાજપે લોકસભાની તમામ છવ્વીસ બેઠકો અને વિધાનસભાની પાંચ બેઠકો પર પેટા ચૂંટણી માટે ઉમેદવારો જાહેર કરી દીધા છે. આ ઉમેદવારો પ્રચારમાં પણ વ્યસ્ત થઈ ગયા છે. બીજી બાજુ ગુજરાતમાં કોંગ્રેસના હજુ સાત ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી છે, જેમાં સુરેન્દ્રનગર, મહેસાણા, જૂનાગઢ, રાજકોટ, વડોદરા, નવસારી અને અમદાવાદ પૂર્વ સીટનો સમાવેશ થાય છે. જોકે આ સાંજ સુધીમાં જે દાવેદારો છે તેમના નામ પર હાઈકમાન્ડ મંજૂરીની મહોર મારી શકે છે. જો સંભવિત નામોની નામ જોવા જઈએ તો મહેસાણામાં પાટીદારોનું પ્રભુત્વ છે, તેની સામે પાટીદાર ચહેરો આવી શકે છે. વડોદરામાં અમી રાવત કે નરેન્દ્ર રાવતના નામ પણ ચર્ચામાં છે. આ સિવાય અમદાવાદ પૂર્વમાં ગીતાબેન પટેલ, હિંમતસિંહ પટેલ અને દલસુખ પટેલના નામ ચર્ચાઈ રહ્યા છે. રાજકોટ કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણીનું નામ મોખરે ચાલી રહ્યું છે. જૂનાગઢમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાની પત્નીને ટિકિટ મળી શકે છે, તો પોરબંદરમાં મેર સમાજને ટિકિટ મળી શકે છે. ઉપરોક્ત દાવેદારોના આજ સાંજ સુધીમાં કે મોડી રાત સુધીમાં નામ જાહેર થાય તેવી શક્યતા છે.